તો મહાદેવ અને જય ગિરનારી ભાઈ બધા લોકોને. કેમ છો? જો કે બધા લોકો મજામાં જ હશે. તો આજે અમારે એક ફ્રેન્ડનો બર્થડે છે, તો આજે અમારે જવું મોલમાં એના માટે કેક લેવા. તો સામાન બામાનને લઈ લીધો ફટાફટ ને મોલમાં રખડી લીધું. બોટલ બોટલને જોઈ તો પીવાની હોય નહીં, લઈ લીધી કેક. કેક લઈને આવી ગયા ફટાફટ મોલની બારોબાર.
શોપિંગ કરી લીધી છે ભાઈ ફાઇનલી.
પાલટીનો સામાન.
બહાર આવી ગયા છે ને હે આપણે બર્થડે બોયની કેક અને આ હે પાર્ટીનો સામાન.
પાલટીનો સામાન.
ઉઠાવો હથિયાર. Happy birthday to you.
Happy birthday to Richard.
Thank you.
આમ જો ઉપર ચોકલેટ મને બહુ ભાવે ચોકલેટ.
હા
હા. વાહ, ગરબા આવી ગયા હું. હે રિચર્ડ, નો ડિસ્ટર્બ.
मिल जाए मुझको अगर साथ तो भूलूं मैं सारा जहां।
તેરા ઓ છોગાડા તારા છબીલા તારા નીલા તારા રંગ બેની ઝુમે તારી રાત.
रंगीला तारा।
ચાલો તો હવે આપણે ફૂલ વિડીયોમાં મળીએ યુટ્યુબમાં. તો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં બતાવજો. અને આપણે યુરોપની નવરાત્રી અને ભાઈ ફૂલ મોજમાં છે અમારે, હું બર્થડે બોય. તો ચાલો મહાદેવ અને જય ગિરનારી બધાને, મળીએ કન્ટિન્યુ યુટ્યુબ.